નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરામાં તસ્કરો ત્રાટક્યા હતા, ત્યારે પોલીસને તસ્કરોનું પગેરું નહીં મળતા સ્થાનિક રહીશોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. વડોદરાના ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા પાસે આવેલ આરજુ બંગલોઝમાં સાત મકાનના તાળા તૂટ્યા હતા, જ્યારે રોકડ તથા સોના ચાંદીના દાગીના સહિત તમામ મકાનોમાંથી પાંચ લાખથી વધુની ચોરી થઈ હતી. અલગ અલગ મકાનોમાંથી કેલનપુર ચોકીમાં ફરિયાદ કરવા ગયા હતા, પણ ત્યાં અરજી લેવામાં આવી હતી. જ્યારે સીસીટીવી ફૂટેજમાં પણ આરોપીઓ નજરે દેખાય છે, છતાંય હજુ સુધી પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. જેને લઈને આજરોજ આરજુ બંગલોઝના સભ્યો તથા રહીશો પોલીસ કમિશનર ઓફિસે આવેદન આપવા પહોંચ્યા હતા. જો જલ્દીમાં જલ્દી નિરાકરણ નહીં લાવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરીશું તેવી ચીમકી આપી હતી.
દિવાળીપુરા ગામ, આરજુ બંગલોજ, છ સાત મકાનોમાં ચોરી થઈ છે રાતના સમયે. અમારા પોતાના મકાનમાંથી સાડા ચાર પાંચ લાખ રૂપિયાની કેશ ગઈ, અરે ચાંદી સોનાની ને ચાંદીની રકમ ગઈ છે. એક લાખ પાંત્રીસ હજાર કેશ હતી, એ બી ગઈ છે. તેલના ત્રણ ડબ્બા બી ગયા છે.
આવતા વર્ષે બી ચોરી થયેલી. તે વખતે બી એમને કહીને કહેવા ગયેલા કે તમે કેલનપુર ગયેલા તો કે જંગલમાં તમે કેમ રહેવા ગયા છો? તમે રહેવા ના જવાય તમારે. તો બોલે જાઓ, બોલે અમે ફેરો મારીશું, અમે આટો મારીશું, એમ કહીને અમને તે કાઢી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.